રાજાએ અનરાધાર જી છે જામનગર અમરેલી અને ભાવનગર પંથકમાં નદીઓમાં નવા નીરની આવક થઈ સૌરાષ્ટ્રમાં મેઘરાજા વરસી રહ્યા છે આગામી સાત દિવસ હવામાન વિભાગે પણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરી છે ત્યારે સવારથી સૌરાષ્ટ્રના જામનગર અમરેલી ભાવનગર અને બોટાદ પંથકમાં ધોકાર વરસાદ છે સૌપ્રથમ જામનગરની વાત કરીએ જામનગરના ના દ્રોલ તાલુકામાં બે કલાક બે ઇંચ થી વધુ વરસાદમાં વાહન ચાલકો મુશ્કેલી મુકાયા જામનગર દ્રોલ પંથકના સોયલ ગામે વરસાદથી પૂરની પૂર નિર્માણ થયું ધોધમાર વરસાદના કારણે ખેતરોમાં વરસાદી પાણી ભરાયા તો રોડ રસ્તા પર પાણી ફરી વળતા લોકો સામનો કરવો પડ્યો ભારે વરસાદના પગલે લોકોને ગરમીથી થોડી રાહત મળી અમરેલી જિલ્લાની વાત કરીએ તો બાબરામાં પણ બે દિવસના વિરામ બાદ ફરી મેઘરાજાએ મંડાણ કર્યું સવારથી ભારે બફારા બાદ મેઘરાજાનું આગમન થયું ભારે પવન સાથે વરસાદી રમઝટ બોલી જેમાં નીલવડા સુકવડા આંબલીધાર તેમજ ગલકોટડી ગામે વરસાદ થયો સાવરકુંડલા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો સાવરકુંડલા શહેરમાં નદી બજાર મેન બજારમાં વરસાદી પાણી વહેતા થયા સાવરકુંડલાના મોટા ભમોદરા વંડા ઝીંઝુડા કાના તળાવ હાથ સહિતના ગામોમાં પણ ધોધમાર વરસાદ છે ભાવનગર પંથકની વાત કરીએ તો ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકામાં વરસાદી માહોલ ગારિયાધાર પંથકમાં સતત વરસાદી માહોલ છવાયો પાંચ ટેબરા રતનવાવ પાચરિયા આણંદપુર પીપળવા નાના ચારોડિયા સહિતના વિસ્તારમાં સતત વરસાદ છે જેસર પંથકના બીલા નળ તાતણિયામાં પણ વરસાદી માહોલ છે મોટી વડાડ છાપરીમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો ભારે વરસાદના કારણે ખેતરો પાણીથી તરબોટ થઈ ગયા વલભીપુર તાલુકામાં પણ સતત ત્રણ દિવસથી વરસાદી ઝાપટા યથાવત છે વલભીપુર તાલુકા સહિતના પંથકમાં ત્રણ દિવસમાં અઢી ઇંચ વરસાદ નોંધાયો વલભીપુર તાલુકાના કંથારીયા પાટી ચમાડી નવાગામ લોલીયાણા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ છે બીજી તરફ બોટાદના બરવાડામાં સતત બીજા દિવસે વરસાદ યથાવત છે બરવાડા શહેર સહિત ગ્રામ્ય વિસ્તાર દિવસ રાજ્ય પર ભારે છે રાજ્યમાં મેઘરાજાએ જમાવટ બોલાવી છે મોટાભાગના જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે ત્યારે હવામાન વિભાગ વિભાગે આગામી સાત દિવસ માટે મોટી આગાહી કરી છે હવામાન વિભાગની આગાહી અનુસાર છે આ સાથે રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદની આગાહી સાથે ટકરાય છે જેના કારણે વરસાદ ની સંભાવના વધી ગઈ છે સૌરાષ્ટ્ર ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે સૌરાષ્ટ્ર કચ્છમાં આજે સાર્વત્રિક વરસાદ છે સાથે સૌરાષ્ટ્રમાં ત્રણ દિવસ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અમરેલી ભાવનગરમાં ભારે વરસાદ પડી શકે છે ગીર સોમનાથ જુનાગઢમાં પણ ભારે વરસાદ ની આગાહી વ્યક્ત કરાઈ છે હાલમાં મધ્ય ગુજરાતના ભાગો એટલે કે અમદાવાદ ગાંધીનગર આસપાસના જિલ્લાઓમાં વરસાદી માહોલ જામ્યો છે વહેલી સમક્ષ

સૌરાષ્ટ્ર વાસીઓ સાવધાન થઈ જજો જુલાઈ મહિનામાં પડી શકે છે સાંભેલાધાર વરસાદ સૌરાષ્ટ્રના ના મોટા ભાગના ડેમો થઈ શકે ઓવરફ્લો આમે નહીં પરંતુ આગાહીકાર રમણીક વામજા એ મોટી આગાહી કરી છે આગામી દિવસોમાં વરસાદ ભૂકા કાઢશે જુલાઈમાં બે થી દસ ઇંચ વરસાદ ખાબકશે મોટા ભાગના ડેમ ઓવરફ્લો થશે ચંદ્ર ફરતે કુંડાળુ જોવા મળતા સારા વરસાદના સંકેત હોવાનું આગાહીકાર જણાવે છે આ ઉપરાંત ગરમી અને પવન જોર પણ વધવાની વાત કરી છે તો સાતમ આઠા પણ શ્રીકાર વરસાદની ની આગાહી

તેઓએ કહ્યું કે ચંદ્ર ફરતે કુંડાળું થાય તો બે દિવસમાંથી માંથી ભારે વરસાદ થાય છે ગત વર્ષે પણ આ કુંડાળું જોવા મળ્યું હતું વલસાડના તિથલ દરિયા કિનારે ઉછળી રહ્યા છે તો તિંગ ઊંચા મોજા પ્રવાસીઓને દરિયા કિનારે જવાની મનાઈ ફરમાવી દરિયા કિનારે ફરવાના શોખીન માટે ચેતવણી છે વરસાદની સિઝનમાં દરિયા કિનારે જતા પહેલા સોવાર વિચારજો કારણ કે દરિયામાં જોવા મળ્યો છે કરંટ જી હા વલસાડના જાણીતા તિથલ બીચ પર પ્રવાસીઓ માટે મનાઈ ફરમાવવામાં આવી છે છે વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ છવાયેલો આથી ચોમાસા દરમિયાન દરિયો તોફાની રહે છે માછીમારોને પણ દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે લોકોને પણ દરિયા કિનારાથી દૂર રહેવા સૂચના આપી દેવાઈ છે ચોમાસામાં વરસાદી માહોલમાં દરિયો તોફાની રહેતો હોવાથી સલામતીના ભાગરૂપે પર્યટકોને દરિયા કિનારા પર જવાની રોક લગાવી દેવામાં આવી છે સામાન્ય દિવસોની સરખામણીમાં દરિયામાં ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે બીચ પર દોરડા બાંધી આળસ ઉભી કરી લોકોને દરિયા કિનારા દૂર રાખવાનો પ્રયાસ કરવામાં આવે છે પ્રવાસીઓને દરિયા કિનારા દૂર રાખવા તિથલ બીચ પર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે બારસો કરોડના ખર્ચે તૈયાર થઈ રહેલી ખારીકટ કેનાલમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આરોપ અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલ ખારીકટ કેનાલનું બારસો કરોડના ખર્ચે કામ ચાલી રહ્યું છે સામાન્ય સભામાં ખારીકટ કેનાલની કામગીરીને લઈ વિપક્ષે ભાજપ પર આક્ર પ્રહાર કર્યા હતા વિપક્ષના નેતા શહેઝાદ ખાન પઠાણે આરોપ મુકતા કહ્યું કે બારસો કરોડના ખર્ચે ચાલી રહેલા કેનાલના કામમાં ભ્રષ્ટાચાર થયો છે કેનાલની ડિઝાઇન કોઈને જાણ કર્યા વિના રાતોરાત બદલી દેવામાં આવી છે

મનપા ક્યારેક પુલને લઈને ચર્ચામાં રહે છે તો ક્યારેક ઘટનાઓને લઈને હવે ફરી એકવાર મનપાનું તંત્ર સામે લોકોનો આક્રોશ ચરમ સીમાએ છે વરસાદની સિઝનમાં ફરી એકવાર વાસીઓ પર મંડાઈ રહ્યો છે મોટો ખતરો જુઓ આ દૃશ્ય કારેલીબાગ વિસ્તારના છે શહેરમાં હજુ તો વરસાદી જમાવટ જ કરી નથી ત્યાં પંદર ફૂટની ગટર લાઇન બેસી ગઈ છે ઉપરથી મજબૂત દેખાતા રોડની નીચે પુલમ પોલ છે આશરે ચાલીસ ફૂટ લાંબી ગુફા દેખાતા વાહન વાહનચાલકોમાં ભયનો માહોલ સર્જાયો ગમે ત્યારે મોટી દુર્ઘટના સર્જાય તો નવાય નહીં જો કે મનપાએ ખાડા પર કોર્ડન કરી પોતાની જવાબદારી જરૂરી કરી દીધી છે હવે લોકો રામ ભરોસે ચાલજો તંત્રએ યુદ્ધના ધોરણે કામગીરી કરવાને બદલે બોર્ડ લગાવીને સંતોષ માની લીધો છે ધોધમાર વરસાદ પડે તે પહેલા વહેલી તકે સમારકામ કરવાની માંગ ઉઠી છે જૂનાગઢમાં આભાર વરસાદમાં ચાલી રહી છે નરસિંહ મહેતા સરોવરના બ્યુટીફિકેશનની કામગીરી જુનાગઢનું નરસિંહ મહેતા સરોવર પ્રવાસીઓ માટે ફરવાલાયક સ્થળ છે આ તળાવની રોનકમાં ચાર ચાંદ લગાવવા કરોડોનું આંધણ પણ મુકાયું પરંતુ કેટલાક દ્રશ્યો સામે આવ્યા છે જેને તંત્રની કામગીરી સામે સવાલ ઉભા કર્યા છે જુઓ ભરવરસાદમાં કોઈ કામ ખરે ખરું સિમેન્ટ અને પાણીને કોઈ મેળ ન બેસે છતાં પણ આ શ્રમિકો ભર વરસાદમાં બ્યુટીફિકેશન નું કામ મન લગાવીને કરી રહ્યા છે જેના ફોટો પણ વાયરલ થયા છે ચાલુ વરસાદે સિમેન્ટ કોન્ક્રીટ નું કામ ચાલુ છે અને તેવા ફોટો પણ વાયરલ થયા છે નરસિંહ મહેતા સરોવર નું સિત્તેર કરોડ ના ખર્ચે બ્યુટીફિકેશન નું કામ ચાલી રહ્યું છે લોટ પાણી લાકડા જેવો ઘાટ અહીં સર્જાયો છે એમએલએ સંજય કોરડીયાએ મનપા કમિશનરને રજૂઆત પણ કરી છે અને સાથે કોન્ટ્રાક્ટરની કામગીરી સામે સવાલ ઉભા થયા છે જોકે ધારાસભ્યની રજૂઆત બાદ મનપા કમિશનરે પણ સૂચના આપી દીધી છે કે આ પ્રકારની બેદરકારી ન દાખવે ગોધરા નીટ કૌભાંડમાં હવે આરોપીઓના ચાર દિવસના કસ્ટડી રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે અને ચાર શહેરોમાં તપાસો ધમધમાટ તેજ થયો છે ગોધરા નીટ નીટકાંડમાં સીબીઆઈ ચાર આરોપીઓની કસ્ટડી રિમાન્ડ મેળવ્યા છે પંચમહાલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન કોર્ટે રિમાન્ડ મંજૂર કર્યા છે સીબીઆઈ એ ચાર આરોપીના ના ચાર દિવસ કસ્ટડીના રિમાન્ડ માંગ્યા હતા કોર્ટે જુલાઈ સાંજે કલાક સુધીના કસ્ટડી રિમાન્ડ મંજૂર કર્યા છે આરોપી તુષાર પણ સઘન પૂછપરછ કરાશે તો આરીફ બોરા અને આરોપીઓના સીબીઆઈ કસ્ટડી માં આવ્યા બાદ મોટા ખુલાસા થવાની શક્યતા છે તો સીબીઆઈ ની બીજી ટીમ રાજ્યના પરીક્ષાર્થીઓની પૂછપરછ કરીને નિવેદનો લીધા હતા સીબીઆઈ એ પરીક્ષાર્થીઓ અને વાલીઓની પૂછપરછમાં તુષાર ભટ્ટ પરશુરામ રોય અને આરીફ બોરા સાથે કનેક્શન સહિતના પાસ

કરવામાં અન્ય કોઈ આરોપી સંડોવાયેલ છે